નમસ્કાર મિત્રો, હું ઋત્વિક ચૌધરી આપ સર્વેનું Agriculture Basics channel પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ખેતી મદદનીશ અને બીજ અધિકારી પરીક્ષા માટે અગત્યના વન લાઇનર પ્રશ્નોની ચર્ચા કરીશું. સૌપ્રથમ જોઈએ, કયો દેશ વિશ્વમાં ચણાના ઉત્પાદન અને વપરાશમાં પ્રથમ સ્થાન ધરાવે છે? જવાબ છે ભારત દેશ. ચણાનો બીજ દર કેટલો હોવો જોઈએ? 60થી 80 કિલોગ્રામ પ્રતિ હેક્ટર. ICC 4 અને દાહોદ પીરા કયા પાકની સુધારેલી જાતો છે? ચણાની. BDN 2 અને C11 એ કયા પાકની સુધારેલી જાત છે? જવાબ છે તુવેર. સ્ટેરિલિટી મોઝેક એટલે કે વંધ્યતાનો રોગ કયા પાકમાં જોવા મળે છે? તો તુવેર. મગમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ખાતર વ્યવસ્થાપનનું કેટલું પ્રમાણ હોવું જોઈએ? તો 20 40 0 કિલોગ્રામ પ્રતિ હેક્ટર. ચોરીનું વિશ્વમાં સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? જવાબ છે નાઇજીરિયામાં. ગુવારમાં કેટલા ટકા પ્રોટીન રહેલું છે? 40થી 42% પ્રોટીન રહેલું છે ગુવારમાં. ગુવારના ગુંદરનો ઉપયોગ કયા ઉદ્યોગમાં થાય છે? પેપર ઉદ્યોગ, રંગ રસાયણ ઉદ્યોગ, કોસ્મેટિક અને ફાર્માસ્યુટિકલ્સ ઉદ્યોગોમાં ગુવારના ગુંદરનો ઉપયોગ થાય છે. જીરું પાકમાં કઈ નિંદામણનાશક દવાનો છંટકાવ કરી શકાય છે? તો જીરુના પાકમાં પ્રી ઇમર્જન્સ તરીકે પેન્ડોમિથિલિન દવાનો ઉપયોગ કરી શકાય છે. કયા પાકમાં ક્યુમિનોલનું પ્રમાણ વધારે હોય છે? જવાબ છે જીરુના પાકમાં ક્યુમિનોલનું પ્રમાણ વધારે હોય છે. જીરુની કઈ સુધારેલી જાત સુકારા રોગ સામે પ્રતિકારક છે? તો ગુજરાત જીરું 4 વેરાયટી એ સુકારા સામે પ્રતિકારક વેરાયટી છે. ચરમી એટલે કે કાર્યો, સુકારો અને ભૂકીચારો રોગ કયા પાકમાં જોવા મળે છે? જવાબ છે જીરું. વરિયાળીમાં પ્રતિ હેક્ટરે કેટલા કિલોગ્રામ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આપવામાં આવે છે? 100, 60 અને 0. એટલે કે ગુજરાતમાં વરિયાળીના પાકનું સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ છે સુરેન્દ્રનગર. મેથીના દાણામાં રહેલા કયા તત્વો દવાની બનાવટ માટે ઉપયોગી છે? જવાબ છે ટ્રિગોનેલિન આલ્કલોઇડ અને ડાયજેનિન. મેથીનો પાક કેટલા દિવસમાં તૈયાર થઈ જાય છે? જવાબ છે 110થી 115 દિવસમાં. બાળકોના પેટના દર્દ માટેના ગ્રાઇપ વોટરમાં કયા પાકના પાણીનો ઉપયોગ થાય છે? જવાબ છે સુવાના પાણીનો. કયા પાકમાં કોરી આર્ટ્રિનોલનું પ્રમાણ વધુ હોય છે? જવાબ છે ધાણા. જીરું પાકમાં કઈ જીવાતો જોવા મળે છે? મોલો, થ્રિપ્સ અને લીલી ઈયળ જીરુના પાકમાં જોવા મળે છે. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ વાવેતર અને વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ છે રાજકોટ જિલ્લામાં મગફળીનું સૌથી વધુ વાવેતર અને સૌથી વધુ ઉત્પાદન જોવા મળે છે. મગફળીમાં બીજની માવજત માટે 1 કિલોગ્રામ બીજ દીઠ કેટલી ક્લોરપાયરીફોસ દવા નાખવામાં આવે છે? જવાબ છે 25 ml chlorpyrifos મગફળીને સીડ ટ્રીટમેન્ટ માટે વપરાય છે. સફેદ ધેણ એટલે કે વ્હાઇટ ગ્રબ જીવાત કયા પાકમાં જોવા મળે છે? જવાબ છે મગફળીના પાકમાં. GG 20 એ કયા પાકની સુધારેલી જાત છે? મગફળીની સુધારેલી જાત છે.
દિવેલાની કઈ સુધારેલી જાત સુકારા અને કૃમિ સામે પ્રતિકારક અને મૂળના કોહવારા સામે ટકી રહેવાની ક્ષમતા ધરાવે છે? જવાબ છે GCH 7, જે દાંતીવાડા એગ્રીકલ્ચરલ યુનિવર્સિટી દ્વારા રિલીઝ કરવામાં આવી છે. રાઈની વાવણી કયા માસમાં કરવામાં આવે છે? જવાબ છે ઓક્ટોબર માસમાં. મોલો એટલે કે એફિડ્સ નામની જીવાત કયા પાકમાં જોવા મળે છે? તો રાઈ. કયા કઠોળ પાકમાં 40% જેટલું પ્રોટીન હોય છે? તો સોયાબીનના પાકમાં 40% પ્રોટીન જોવા મળે છે. સુકારો એટલે કે વિલ્ટ, મૂળનો કોહવારો એટલે કે રૂટ રોટ, પાનના ટપકાનો રોગ કયા પાકમાં જોવા મળે છે? તો દિવેલાના પાકમાં જોવા મળે છે. ગુજરાતમાં મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં મગફળી સંશોધન કેન્દ્ર જૂનાગઢ ખાતે આવેલું છે. ગુજરાતમાં દિવેલાનું સૌથી વધુ વાવેતર અને સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ છે કચ્છ જિલ્લામાં. ગુજરાતના કયા જિલ્લામાં તલનું સૌથી વધારે વાવેતર થાય છે? તો બનાસકાંઠા જિલ્લામાં તલનું સૌથી વધારે વાવેતર થાય છે. ભારતના કુલ એરંડાના ઉત્પાદનમાં ગુજરાતમાં કુલ કેટલા ટકા ઉત્પાદન થાય છે? તો કુલ ભારતનું જેટલું ઉત્પાદન થાય છે તેમાંથી 80% જેટલું રાજ્ય દ્વારા ઉત્પાદન થાય છે. વામન ડાંગરના ઉત્પાદન માટે કયા જનીનનો ઉપયોગ કરવામાં આવે છે? તો ડીજી વુજીન નામના જનીનનો ઉપયોગ કરવામાં આવે છે. વામન ડાંગર, ડીજી વુજીન. ડાંગરના પાકમાં બીજની માવજત માટે વાવેતર પહેલાં શેનો પટ આપી શકાય છે? તો એઝેટોબેક્ટર અને બ્લુ ગ્રીન આલ્ગી, જેને બીજીએ કહે છે. ગુજરાતમાં ઘઉંની મુખ્યત્વે કઈ જાતનું વાવેતર કરવામાં આવે છે? તો એસ્ટિવમ, ડ્યુરમ અને ડાયકોકમ જાતોનું ગુજરાતમાં વાવેતર થાય છે. ઘઉંના પાકમાં સમયસરની વાવણી દરમિયાન બીજનો દર કેટલા કિલોગ્રામ પ્રતિ હેક્ટર હોવો જોઈએ? તો જવાબ છે 120થી 125 કિલોગ્રામ પ્રતિ હેક્ટર. ઘઉંના પાકમાં સમયસર વાવણીનો સમયગાળો કયો છે? તો 15થી 25 નવેમ્બર સુધી. ગુજરાતના ભાલ વિસ્તારમાં કયા પ્રકારનો ઘઉં થાય છે? ભાલિયા, છાસિયા અને દાઉદખાની ઘઉં ભાલ વિસ્તારમાં ઉગે છે. ઘઉંના પાકમાં વાવણી બાદ 18થી 21 દિવસ દરમિયાન પાકની કઈ અવસ્થા જોવા મળે છે? ગુજરાતીમાં તેને મૂળદંડ અવસ્થા કહે છે અને અંગ્રેજીમાં તેને ક્રાઉન રૂટ ઇનિશિએશન કહે છે. GW 496 અને GW 451 કયા પાકની સુધારેલી જાતો છે? તો પિયત ઘઉંની સુધારેલી જાતો છે. અરણેજ 206 એ કયા પાકની સુધારેલી જાત છે? તો જવાબ છે બિન પિયત ઘઉંની. સોનારા 63, લેરમા રોઝા 64 અને સોનાલિકા એ કયા પાકની જાતો છે? તો જવાબ છે ઘઉં. ગુલ્લીડંડા પ્રકારનું નિંદામણ કયા ધાન્ય પાકમાં જોવા મળે છે? તો ઘઉં.